Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના આજવા રોડ ખાતે આવેલા ફાતિમા કોમ્પ્લેક્સમાં હાલ પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. અહીંના રહીશોનું કહેવું છે કે અમારે ત્યાં ગંદુ પાણી આવતું હતું, જેથી અમે આ અંગે તંત્રને જાણ કરી હતી. ત્યારબાદ તંત્રએ અહીં આવી લાઇન ખરાબ હોવાનું જણાવી તે પાણીની લાઇન કાપી કાઢી છે અને ત્યારબાદ પાણી આવતું બંધ થઈ ગયું છે. ભર ઉનાળે 3 દિવસથી લોકોને પૂરતું પાણી મળતું નથી. હાલ માત્ર અડધો કલાક પાણી આવે છે, તે 300 જેટલા પરિવારોને પૂરું પાડી શકે તેમ નથી. અમારી માંગ છે કે જ્યાં સુધી પ્રશ્નનું નિરાકરણ ના આવે ત્યાં સુધી રોજ કોર્પોરેશન પાણીનો બંબો મોકલી અમને તેનો પુરવઠો ઉપલબ્ધ કરાવે. અધિકારીઓએ એપાર્ટમેન્ટ તરફ આવતી મુખ્ય લાઇન તપાસવાના બદલે અમારા અપાર્ટમેન્ટની લાઇન કાપી નાખીને તે ખોટું કર્યું છે.
જી બેન, તમારી શું સમસ્યા છે?
આ પાણીની સમસ્યા છે. આ 2 દિવસનું કહીને પાણી હજુ તક આવ્યું નથી ને પાણી વિનાના અમે બેઠા છે. સવારે 9 વાગ્યાથી અમે પાણી વિનાના બેઠેલા છે અને કેટલી રજૂઆતો કરી છે. 5 નંબર રોડમાં ગયા, 9 નંબરના રોડમાં ગયા, એટલી રિક્વેસ્ટ કરી તારે જઈને એક બંબો પાણીનો આવ્યો છે અત્યારે સવારથી હમણાં સુધી.
જી, આગળ તમે કોર્પોરેટરને, કોઈને સ્થાનિક કોર્પોરેટરને ફોન કરો?
હા, કર્યો તો પણ એ કહે છે કે હા આવશે, 2 5 દિવસ લાગશે આવું કહીને, અને પાણીનું કશું પણ મસલો હલ કરતા નથી. હવે અમે પાણી વિના કરીએ શું?
જી, તમે વોર્ડમાં ગયા ત્યારે ત્યાં અધિકારી હતા?
હા, હતા.
ત્યાં તેમને તો તમને શું કહેવામાં આવ્યું?
આવું કીધું કે હમણાં આવે છે અને પાણી 2 દિવસ પછી આવશે. 2 દિવસનું કીધું ને આજે 4 દિવસ તો થઈ ગયા. જાણકારી કરીશું ને હજુ રિપેરિંગ કામ ચાલુ છે એવું કહીને અમને કહી દીધું છે અને અમને પાણી વના રાખ્યા છે.
જી, આ પાણી 2 દિવસ નહીં આવે, તમને કોઈ અધિકારીએ કે કોઈ તમને નોટિસ આપી એવું પૂછવામાં આવ્યું હતું કે?
ના, એવું અમને કશું કીધું નહીં ને તૈયારીમાં આ લોકોએ લાઈન કાપીને રિપેરિંગ કરવાનું ચાલુ કરી દીધું, તો આ લોકોને બી તો જાણ કરવું જોઈએ ને કે 2 દિવસ અમે પાણી નહીં આપીએ, તો 1 કલાક પાણી વધારે આલ્યું હોય તો અમે પાણી ભરીને સ્ટોકમાં રાખીએ, તમને પાણી ચાલે ને. હવે આ લોકો તો એવું કીધું ને તૈયારીમાં આ લોકોએ લાઈન કાપી નાખીને અમે તો પાણીની રાહ જોઈએ છે.
જી, તમારા વિસ્તારની અંદર કેટલા ઘર આવેલા છે?
અમારા 300 ઘર છે.
તો 300 ઘરને પાણી નહીં મળ્યું હજુ સુધી?
નહીં જ મળ્યું ને. પાણી મળતું તો પછી આટલા બોલાવતા શું કરવા મીડિયા વાળાઓને?
જી, એવું કહું છું, આ તમારો વિસ્તાર ક્યાં આવેલો છે?
Ajwa road, Fatema complex.
આટલું મોટું Complex છે કહીએ જો.
જી, આપનું નામ?
Reshma Memon.
જી બેન, તમારી શું સમસ્યા છે?
અમારી સમસ્યા એ છે કે 2 દિવસથી અમારા એરિયામાં પાણી નથી આવતું, નથી પીવાનું પાણી કે નથી બાથરૂમનું પાણી, ના અમે ખાવા ભેગા થઈએ, ના ચા નાસ્તો કરવા. સવારથી અમે પાણીના પાછળ ગાંડા છીએ. 9 નંબરની ઓફિસમાં બી જઈને આવ્યા, બંબાના એક ઠેકાણું આપણે કેટલી બોલ્યા, 2-3 વખત જઈને ત્યાં બંબો આવ્યો છે અમારો. અમારે કરવાનું શું?
તમે સ્થાનિક કોર્પોરેટરને કોઈને રજૂઆત કરી છે?
બધાને રજૂઆત જઈને કરી, કોઈનો કોઈ રિપ્લાય નથી.
જે આ તમામ સમસ્યા છે તે કયા વિસ્તારમાં સમસ્યા છે?
આજવા રોડ, ફાતેમા કોમ્પ્લેક્સ.
જી, તમે વોર્ડ નંબર 9માં ગયા હતા, ત્યાંથી તમને શું કહેવામાં આવ્યું?
9 નંબરની વોર્ડમાં ગયા હતા, ત્યાંથી કહેવાયું કે પાણી ખરાબ આવે છે તો 5 દિવસ પાણી નહીં આવે.
કેટલા દિવસનું?
તો 5 દિવસ પાણી અમે કરશું શું? 5 દિવસ લગી ના પીવાનું પાણી મળે કે ના અગવા મુતામાં પાણી, નાના નાના છોકરા જઈએ કાં અમે?
જી, આપનું નામ?
ફરજાના મેમણ.
કમલેશભાઈ, પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા છે, તેના માટે રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરે, 2 દિવસથી પાણી આવતું નહીં, શું કહેશો?
ચોક્કસથી વડોદરા શહેરમાં આવેલ આજવા રોડ ફાતિમા કોમ્પ્લેક્સની સાથે જે કહેવાય છે કે તમામ રહીશો સાથે અત્યાચાર થતો હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા શહેર સંસ્કારી નગરીની અંદર જ્યારે સ્માર્ટ મીટરો નાખવામાં આવતા હોય, સ્માર્ટ નેતાઓ સ્માર્ટ થઈ ગયા હોય, ત્યારે ખાસ કરીને આજે તમે જોઈ શકો છો કે રહીશો પાણી માટે વલખા મારી રહ્યા છે. સાથે બબે દિવસથી પાણી નથી આવી રહ્યું. વડોદરા શહેર એક એવું શહેર છે કે વડોદરા શહેરની આજુબાજુની અંદર જે કહેવાય છે આજવા સરોવર હોય, મહીસાગર નદી હોય, સાથે નર્મદા નદી, ત્રણ ત્રણ નદીઓ આવેલી હોય અને વચ્ચે વડોદરા શહેર આવેલું હોય, છતાં પણ જે કહેવાય છે કે વડોદરા શહેરના નગરજનોને પીવાનું પાણી નથી મળી રહ્યું. એટલે આ વડોદરા શહેર માટે શોભા નથી આપતું. અને ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે કહેતા હોય, નલ સે જલની વાતો કરતા હોય, પરંતુ આજે જે કહેવાય છે કે ડોર ટુ ડોર ફરીને જો વડોદરા શહેરની અંદર એક પણ વિસ્તારની અંદર પાણી નથી મળી રહ્યું અને જે જગ્યાએ પાણી મળી રહ્યું છે એ જગ્યાએ દુર્ગંધ મારતું પાણી મળી રહ્યું છે. એટલે ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યની એક જવાબદારીમાં આવે છે અને સાથે સાથે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ જ્યારે વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં જળ એ જીવન જેવા મોટા મોટા હોર્ડિંગ્સ લગાવતા હોય તો ખાસ કરીને વોર્ડ નંબર 5ની અંદર જે ફાતિમા કોમ્પ્લેક્સની વિઝિટ લેવી જોઈએ, કારણ કે આ લોકો ચોમાસાની અંદર પણ આ લોકોના મકાનની અંદર ડ્રેનેજના મળમૂત્રવાળા પાણી જે 1.5-1.5 ફૂટ ભરાઈ જતા હોય, આ વડોદરા શહેર માટે શોભા નથી આપતું. એટલે પહેલામાં પહેલાં તો વડોદરા શહેર 2017 જ્યારે સ્માર્ટ સિટીની પ્રોજેક્ટની વાતો થઈ છે ત્યારથી આજ દિન સુધીમાં એક પણ કામ થયા નથી એવો અમારો ખુલ્લો આક્ષેપ છે. અને ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો આ તમામ રહીશોની મુલાકાત લે અને જે પણ સમસ્યા છે તેને હલ કરવામાં આવે, નહીં તો 24 કલાક બાદ આ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિની રહેશે.
મેં એવું કહેવા માંગ્યું છે કે આગળ જે કાસ ખોદી 2 મહિનાથી, એના અંદરથી જ પાણીની લાઈન નીકાળવામાં આવી છે.
ચોક્કસથી જે કહેવાય છે કે વોર્ડ નંબર 5 હોય કે વડોદરા શહેરના જે પણ જવાબદાર વ્યક્તિ હોય, આજે કહેવાય છે કે એન્જિનિયરો પોતે જ્યારે જે પણ જવાબદારી વ્યક્તિને ત્યાં ગાડી ઊભા રાખવામાં આવે છે, ત્યાં ગાડી જે કહેવાય છે કે સ્માર્ટ કામ થતા હોય છે, ત્યાં ગાડી જે રોડનું કામ પહેલે થાય છે, પછી ડ્રેનેજનું થાય છે અને પછી પાણી પુરવઠાનું કામ થાય છે. એટલે આ ઉલટું ગણિત ચાલી રહ્યું છે. એટલે ખાસ કરીને એન્જિનિયરો હોય, જે પણ જવાબદાર વ્યક્તિ હોય, તેઓએ પણ ખાસ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે પીવાના શુદ્ધ પાણીની અંદર જ્યારે કહેવાય છે કે ડ્રેનેજના મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી આવતા હોય, આ વડોદરા શહેર માટે શોભા નથી આપતું. એટલે ખાસ કરીને આ તમામ જે સુવિધાઓ તાત્કાલિક ધોરણે પૂરું પાડવામાં આવે એવી અમારી માંગ છે.